નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં વન વિભાગના અધિકારીઓની જાસૂસી થયાની ચોંકાવનારી વિગતો સામે આવી. પંચમહાલ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગ અને પુરવઠા વિભાગની જાસૂસી બાદ હવે વન વિભાગના અધિકારીઓની જાસૂસી થયાની ચોંકાવનારી વિગતો સામે આવી છે, જેમાં ઈસમો વોટ્સએપ ગ્રુપ બનાવીને માહિતી આપલે કરતા હતા. આ મામલે 11 ઈસમોની અટકાયત બાદ વધુ 6 ઈસમોને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સરકારી ગુપ્ત ગતિવિધિઓ અને તપાસ જેવી સંવેદનશીલ બાબતો ઉપર નજર રાખીને અધિકારીઓની ટીમ ક્યાં ક્યાંક પહોંચી અને તેની રજે રજની માહિતી આપતા જાસૂસી કાંડ મામલે ઈસમો સામે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. બાદમાં વધુ પોલીસ તપાસમાં 5 પૈકી 2 ઈસમોના મોબાઈલ ચેક કરતા તેઓના મોબાઈલમાં રંગીલું પંચમહાલ, ફીર હેરાફેરી જેવા વોટ્સએપ ગ્રુપ મારફતે લાકડા માફિયા દ્વારા વન વિભાગની ટીમની જાસૂસી કરતાનું ષડયંત્ર ઝડપાયું હતું. વધુ એક જાસૂસી કાંડ બહાર આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વધુ તપાસ કરતા અન્ય 6 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.